નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના ખોડિયારનગર સ્થિત સાકેત ફ્લેટખાતે ગણેશોત્સવ નિમિત્તે પ્રેમપ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાંઈ ઉપસ્થિત રહ્યા. શહેરના ખોડિયારનગર સ્થિત સાકેત ફ્લેટ્સ ખાતે સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાનીના નિવાસસ્થાને 51મા વર્ષે આન બાન શાન સાથે ગણેશ ચતુર્થીથી 10 દિવસના શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે 10મા દિવસે વારસિયા સ્થિત પ્રેમપ્રકાશ ધર્મતીર્થના મુખ્ય સંત એવા મુકેશ સાંઈ તથા ધર્મપ્રેમીઓ દ્વારા બપ્પાની આરતી કરવામાં આવી અને સાથે જ કેક કાપીને ઉજવણી કરાઈ. આ પ્રસંગે સંત મુકેશ સાંઈ, સામાજિક આગેવાન સન્મુખ જ્ઞાનચંદાની તથા પરિવાર સાથે પ્રેમપ્રકાશ ધર્મતીર્થના ધર્મપ્રેમીઓ, ફ્લેટના રહીશો અને સંબંધીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા ઘરે અહીંયા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે અને એ એવા જ આજે અહીંયા મુકેશ સાંઈ, અમારા સિંધી સમાજના સંત શ્રી મુકેશ સાંઈ દ્વારા આજે અહીંયા ગણપતિની આગળ કેક કાપવામાં આવ્યું અને અમને ભોગ બી લગાવવામાં આવ્યું, બધાને પ્રસાદી કરવામાં આવી અને ભજન કીર્તન પણ કરવામાં આવ્યું. અને આ કેટલાક વર્ષોથી અમે આ ગણપતિની સ્થાપના કરીએ છીએ અને આ વર્ષે બી ધામધૂમપૂર્વક આજે સ્થાપના કરી છે. અને અમારા મુકેશ સાંઈ દ્વારા આજે અહીંયા બધી પૂજા અર્ચના કરવામાં આવી, ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવામાં આવી, આરતી કરવામાં આવી અને મહાઆરતી કરવામાં આવી, જે બધા ભેગા મળીને આજે આરતી કરવામાં આવી છે. અમારા પ્રેમ પ્રકારના ધર્મ સ્થાનના જે બધા પ્રેમી છે, આજે અહીંયા બધા હાજર હતા અને અહીંયા ગણપતિ દાદાની આરતી કરવામાં આવી એ લોકો જોડે.